એટલે રાકેશભાઈ હમણાં પૂડું લગન છે તો તમારે આવવાનું છે હો.
ઉજાગરા.
અલ્યા પણ રાકેશભાઈ પોડું અહીંયા કાંઈ નથી ઉજાગરા કરવાના. શું પોડું તમે મોરથી બીબી જોશો? અહીંયા નથી ઉજાગરા કરવાના, નહીં કાંઈ પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાનો, ખાલી એમને એમ તમારે હું આમંત્રણ આલું રહેશો તો તમારે અહીંયા હાજર થઈ જવાનું છે.
કોના સે વિવાહ?
એટલે કાનાના વિવાહ છે, કાનિયાને પરણાવવાનો છે, એટલે કે હવે હુળીએ સડાવવાનો છે. કેટલા દાડાથી મારો હાહારો તેમાં વાઢા રખડેરા છે, તો એને હુળીએ સડાવવાનો છે, તો એના વિવાહ છે કાનિયાના.
કોના કોના વિવાહ?
અલ્યા પણ રાકેશભાઈ પોડું ખાલી એકલા કાનિયાના જ છે વિવાહ, મારાય નથી કઈ ભેગા. કોહરા કોના કોના વિવાહ? અલ્યા ભાઈ કોઈના નથી વિવાહ, એક જ ખાલી એના છે.
કોને સે ઉજાગરા?
અલ્યા પણ રાકેશભાઈ તમે આટલા બધા ઉજાગરાથી ચમ બીઓ છો? અલ્યા પણ નથી અહીંયા કઈ લાઈવ પ્રોગ્રામ કરવાનો કે તમારે ઉજાગરા થશે? મને એવું લાગે છે તમે છો ને ઉજાગરાથી જ બીઓ છો. અલ્યા પણ રાકેશભાઈ ભોડું કોઈને નથી ઉજાગરા, નથી તમને ઉજાગરા અમારે કરાવવાના.
તારી વાડીમાં કોના સે વિવાહ?
અલ્યા પણ રાકેશભાઈ ભૂડું મારી વાડીમાં નથી, મારા ગામમાં છે અમારે કાનિયાના વિવાહ. તો હું તમને શું કહું છું, તમે તૈયાર થઈ અને આવતા રહેજો, બરાબર? હવે ઈ એન્ટ્રી તમે પસે મારજો હો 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 કરીને, પેલા તમે આયકણ પોકો પર માર ભાઈ.
તૈયાર પહેરીને લાડી રે જોરે તૈયાર.
અલ્યા પણ રાકેશભાઈ ભોડું મોરથી ચા કોસો લાડીને કે તૈયાર પહેરીને રહેજો તમે તૈયાર. અલ્યા આજ તો બે દાડાની વાર છે, લાડી અત્યારે મોરથી લુગડા પહેરીને બેસશે તો પછી એ કાળી થશે. હું તમને શું કહું છું રાકેશભાઈ, એટલે એને કોઈ કહેવાની જરૂર નહીં, પહેલા તમે એકણ પોકો પરા, પછી ઈ તો બધા તૈયાર થઈને જ રહેશે, કારણ કે અહીંયા તૈયાર કરવા વાળા ઘણાય છે, આપણે કોઈ કહેવાની જરૂર નથી. લ્યા
પરણવાને આવે લાડી ભાઈબંધ મારો યાર.
અલ્યા પણ રાકેશભાઈ મોરથી તમે ચા આટલી બધી ઉતાવળ કરો છો? માર ભાઈ ઉતાવળે આંબા ના પાકે, હળવે હળવે આંબા પાકે. અલ્યા પણ ખબર છે કે તમારો ભાઈબંધ પરણવા જાહેરો, પણ તમારે ચા આટલી બધી ઉતાવળ કરવાની આવે છે? હજી તો સીમાન સચિન બે આવેલા છે જાનમાં, તમે તો ભૂડું એટલી પણ ઉતાવળ કરો છો પરી બાપની શોગન ભૂડું. આ અલ્યા ખબર છે અહીંયા કણ તો બધે બધા તૈયાર જ રહેશે રાકેશભાઈ, આપણે કઈ કહેવાની જરૂર નહીં, આપણે તો તૈયાર ઉપર અહીંયા કણ પોકવાનું છે માર ભાઈ.
થઈ જાઓ તૈયાર, શું કરો છો વિચાર?
અલ્યા પણ રાકેશભાઈ તમે તો ભૂડું મારા આખે આખા મૂળની ભૂડું પથારી ફેરવી લાશી છે. મારા બાપના હમ બસ હું ખોટું કહેતો હોય તો. અલ્યા પણ એ તો તૈયાર થઈને રહેશે. અલ્યા કઈ વિચાર નથી કરતા માર ભાઈ, તો તૈયાર થઈ જશે. હજ તો સીમાન સચિનભાઈ આવેલા છે તો અહીંયા ને આવવા જો, પછી બધાને આપણે જાનમાં જવાનું છે. અલ્યા પણ મોરથી શું કરવા કોસો લાડીને?
લાડી રે લાડકડી હવે કરશો નહીં વાર.
એટલે રાકેશભાઈ આ તો મેં તમને કઈ નહીં મારા બાપના હમ ખોટું કર્યું છે હો. આ તમને ના કીધું હોત ને જાનમાં આવવાનું તો સારું હતું. તમે તો બુડું વિવાહ વસે વરઘોડું કરો છો. એટલે આ લાડી તો તૈયાર થઈ જશે, આ લાડાને તૈયાર કરો, આ તમારો ભાઈબંધ કાનિયો રહ્યો એને તૈયાર કરો, અહીંયા તો બધે બધા તૈયાર કરશે બ્રો.
અલ્યા રાકેશભાઈ, તમે આયા આવીને આને સાફા બાફા બંધાવો અને ગાડીઓ હાડીઓ બધી શણગારો. હવે લાડીને કહેવાની જરૂર નહીં, લાડીને તો અહીંયા બધાય છે, એને શણગારવા વાળા ને તૈયાર કરવા વાળા. પણ આ આપણી ગાડી પેલી આવીને સંભાળો અને શણગારો, ન કાંઈ પડ્યું હશે બધું મેઢીના ભૂડા જેવું. એટલે હું શું કહું છું, અહીંયા કોઈ કહેવાની જરૂર નહીં, આ આવીને કહો ભૂડું તમે. ત્યાં ઘડી સીમાન સચિન બે આવશે, કારણ કે અહીંયાને જવાનમાં આમંત્રણ આલ્યું છે તમારી ઘોડા, તો અહીંયા આવો પેલા.
કે નથી લાડો કમ.
અલ્યા રાકેશભાઈ, મને ખબર છે લાડો કાંઈ નથી કમ, પણ અહીં અમે જેવો તેવો શણગાર્યો છે ને, આ તો નવી બધી અપડેટ, એ મારો મતલબ કે નવી બધી ફેશન બહાર પડી છે. તો રાકેશભાઈ હવે ફેશન નવી નવી ચેવી છે અમને કાંઈ ખબર નહીં, તમને બધી ફેશનની ખબર છે. તો પછી ઈ આઈને કણ શણગારો, અમને તો કાંઈ નહીં ખબર પડતી, કારણ કે અમે કંડિયાના વખતનો લાડો શણગાર્યો છે. લાડો તો કાંઈ નથી કમ, પણ તમે આઈને થોડો કમ કરો તો પછી કાંઈ નહીં થાય કમ.
લાડી લાડાની જોડી જોમશે હજડ બમ.
અલ્યા પણ રાકેશભાઈ પૂરું મને ખબર છે કે લાડીને લાડાને બિયાની જોડી જામશે હજડ બંબ, તો પછી તમારે ક્યાં ફોડવાનો આવે છે બોમ્બ? અલ્યા રાકેશભાઈ, હું તમને શું કહું છું, તમારે ભાઈ મેં સીધે સીધું આમંત્રણ આલ્યું છે, તો પછી તમે અહીંયાથી સીધે સીધા ગાડીમાં ચડી અને ઘરે આવી અને બેસી જો પરા, તમારે કશું બીજું કરવાની જરૂર નહીં. એ લાડાની જોડી હજામબી હોય તો જામે ને કે કાંઈ નહીં, પેલો એને હોળીએ સડાઈને આપણે આવતા રહે ને પછી જે કરવું એ કરે. એક વારનો માઢા મેણો ભાગા મારા હાહારાનો તેમાં લોહી પી ગયો છે. રાકેશભાઈ હવે તમારે કાંઈ બોલવાની જરૂર નહીં.
વાતે વાતે પડે તાનો કુ.
અલ્યા પણ રાકેશભાઈ વાતે વાતે મને કાંઈ નથી વાંકું પડતું, પણ આ તમે જ બુડું વાંકું પડાવે એવું કરો છો. વાંકે વાંકે મને કાંઈ નથી વાંકું પડતું, પણ તમારે ક્યાં હવે લાડીને હાડીને બધા અહીંયા તૈયાર કરવાના આવે છે? એટલે તમે લાડા નહીં શણગારો ને, લાડી તો અહીંયા તૈયાર થશે પરી, અહીંયા નહીં હોય.
જોડું બે હાથ નથી માથું.
અલ્યા ભાઈ નથી જોડું બે હાથને ત્રીજું માથું. હું શું કહું છું માર ભાઈ, ઈ તો તમે અહીંયા લાડીને તૈયાર કરતા હતા ને એટલે હું તમને આટલો ઉતાવળો થોડોક બોલ્યો, પણ તમારે એમાં કાંઈ ખોટું લગાડવાની જરૂર નહીં માર ભાઈ. તમે તો ભૂડું કાળા મસ્ત થઈ ગયા પરા. મારી વાત સાંભળો, ફની ફની ફની, આટલું બધું કઈ કાળું થવાની જરૂર નહીં રાકેશભાઈ. આ તો તમે ઉતાવળા થઈને લાડીને તૈયાર કરતા હતા ને, લાડાને કરવાની જરૂર છે. ના ના, તમે તો લાડીને કરતા હતા એટલે પછી મારે તમને કહેવું પડ્યું ભૂડું, તમે ચમ આટલી બધી રીસ ચડાવી પરી પણ.
તને કગરી કગરી ન હું તો થાકું.
અલ્યા પણ રાકેશભાઈ તમે લાડીને તૈયાર કરતા હતા એટલે પછી હું એ તમને કહેતો તો, બસ તમારે ક્યાં કગરવાનું આવે છે? મેં તમને કીધું કે રાકેશભાઈ બસ બસ આપણે લાડાને તૈયાર કરવાનો છે, લાડીને નહીં કરવાની. તો તમે પછી અહીંયા લાડીને કહેતા હતા, તો પછી મારું થોડુંક સટક્યું પરું, મેં તમને કીધું પરું કે રાકેશભાઈ તમે સાના માના આવી નાખ ગાડી મીએ સડીને આવી બેસી દો, એમાં તમને શું માર ભાઈ ખોટું લાગ્યું પરું?
ઘડીએ તું તો બગાડે છે મોઢું.
અલ્યા પણ રાકેશભાઈ હું મોઢું બગાડું છું ઈ તમે એવું કરો છો ને એટલે હું મોઢું બગાડું છું, નકે કઈ મને મોઢું બગાડું ને તમને કઈ કહેવાનો કઈ શોખ થતો નહીં માર ભાઈ, અને હું કઈ તમારાથી બળતો નહીં. પણ તમે કહો ઉજાગરા આમ છે ને તેમ છે ને પોસડું ને ઢેકડું ને પહેલથી એન્ટ્રી તમે એ રીતની કરી પરી ભોડું.
હું કઈ બોલું તો તરત બોલે છે તું દોડું.
અલ્યા રાકેશભાઈ તમે દોઢું બોલે એવું કરો જ છો મારા બાપ ના હમ. હવે લાડીને ક્યાં અહીંયા તૈયાર કરવાની આવે છે તમે? અલ્યા લાડાને તૈયાર કરવાનો છે, લાડીને નહીં આપણે તૈયાર કરવાની, આપણે જાન લઈને જવાનો છે, થોડીક કઈ અહીંયાથી જાન અહીં આવવાની છે. જી વાત કરો છો ભૂડું તમે કહો.
તના બે હાથ નથી.
હા હારું નહીં આબુ, બરાબર? તમને નહીં જાનમાં લઈ જવા, કારણ કે અમારે છે ને સીમાન સચિન બે જ કાફી છે, તમારે નહીં આવવાની જરૂર. તમને તો અમે કકરી કકરીને થાચ્યા તોય તમે ના માન્યા. એટલે આ માર ભાઈ લાડીને તૈયાર નથી કરવાની અને આ લાડાને તૈયાર કરવાનો છે, કારણ કે આ બેઠો છે એમને એમ. હારું નહીં આબુ ચાલશે, એ તો હું એકલો પેણે આવતો રહીશ. ચારના અમે બળ કહરા માનતા નથી તે. હારું નહીં આબુ તમ તાર ઉજાગરા ને ફુજાગરા. તો હેલો મિત્રો, આ વિડીયો ખાલી એક ફક્ત મનોરંજન માટે બનાવેલ હતો. કોઈ પણ કલાકારને ઠેસ પોકે એવો મારો ઈરાદો નથી, કારણ કે હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો અને દસ પાંચ જણાને આગળ શેર પણ કરજો વિડીયો, અને એક સરસ મજાની કોમેન્ટ લખી નાખજો ભરી હો. તો જય માતાજી.